એની જો કાજી કુફુઈ મરચા, સીવડા અને ધોળી કા ધોળી. કેવી મજા આવે છે ધોળી.
હાલો બધા થેપલા ખાવા.
હવે પણ બસ કઈને.
મારા ધોળી બેને તો જો તળવાનું શરૂ કરી દીધું છે કા ધોળી?
કાંઈ છે કાચી હીરા કાંઈ છે કાચી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં તો છો? આજે ફરીથી તમારે બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે જો સવાર સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે અને જો મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે નિહાળે જવાનું છે. થોડુંક મોડું થઈ ગયું છે તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરતા જઈએ આપણે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હાય તમારી ઢમ પછી બીજે દિવસે ને મેં એક જીગુફીને બધા હતા ને તે એક વિડીયો બનાવ્યો છે, તે આજે એ વિડીયો મેકવાનો છે. હમણાંથી તો પછી બીજા બીજા બ્લોગ આવતા હતા, મેં કીધું આજે એ બ્લોગ મેકી દેવી, તો તમે એ બધા બ્લોગ જોઈ લો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પેલા બધાની જય માતાજી, જય જાનભાઈ. મેં કૃષ્ણ તે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી રહ્યું છે ને અત્યારે આપણે સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી રહ્યું છે. અને અત્યારે જો જીગુફીની છે તે રાંધવાનું છે, મહેમાન દિવસ આવવાના છે. ત્યાં શેની તૈયારી હાલે છે? આંબળીયાની. જો કાજી કુફુઈ મરચા, જો ગીત ગાતો આવ્યો છે. બા જય માતાજી, જય જાનભાઈમાં કઈ ગયા.
જય માતાજી, જય જાનભાઈ.
અરિયા મારા અરિયા લે. જો હવે તો માંજી નથી એટલે હાવ ઘર સૂનું સૂનું લાગે છે. માંજી તો ફરવા વહી ગઈ છે કાજી કુફી, તો કાંઈ વાંધો નહીં, પછી જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. અત્યારે જો મસ્ત આંબળિયાની તૈયારી ચાલુ થઈ ગઈ છે ને જીગુફી તો જો શું કરો જીગુફી?
ચેક્કા મારું.
આંબળિયાની. અને હું તો જો ચવાણું ખાંડું છું. કાંઈ જીગુફી? પણ તમે નકરા ચવાણું ખાવામાં જ રહો છો.
ખાવું પડે ને, ભૂખ લાગી.
અમારા મમ્મી નથી ને આવે છે. મમ્મી, તમે પણ ચવાણું ખવાય ઠેઠ આવે છે?
ખાવું નહીં.
ન ખવાય.
ખાવું પડી. ખાવા લાવ્યા બધા.
ખાવા નહીં, આંબળે આંબળે.
ખાવા લાવ્યા. ના, ડુંગળી નાખી નાસ્તો કરવાનો.
અત્યારે તો જો મસ્ત મજાનું છે ને ખંડાઈ તો ગયું છે ને હવે તો જો જીગુફી લીંબુ નાખે છે ને હવે ભરવાની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે.
આમાં રસલા આવી જરીક મીઠું નાખ્યું.
અત્યારે તો જો મસ્ત મજાના છે ને ભજીયા તો ભરાઈ ઓલા આંબળિયાના તો ભરાઈ ગયા છે આખાના. જો અને જીગુફી રબડું કરસ કા જીગુફી?
હા, બ્લોક ને પડતો.
મજાના ભજીયા તો જો પાડવાનું ચાલુ કરી દીધું છે ને ભજીયા અને આંબળિયા બે. કા જીગુફી? મમ્મી, તમે શું કરો છો? તમે અત્યારે લગીને પાડતા હતા, હવે જીગુફી વાળો આવ્યા.
બે જણ કરવું પડે.
આજે તો છે ને મેં જીગુભાઈ જ બનાવ્યા છે, નકર તો ધોળી હોય કાં શેતી બનાવે. હલકર તો મેં બનાવ્યા છે કે મેં જીગુભાઈ કેવા કેવા બને કાંઈ ખબર નથી, ચાખી પછી જ ખબર પડે. તો હજે તો છે ને દિનેશ ફુવા નથી આવ્યા, ક્યારે આવે કાંઈ ખબર નહીં. કાંઈ જીગુભાઈ?
દિનેશ ફુવા ગેસ પાર્લરમાં
<laughs>
તૈયાર થવા.
તો કાંઈ વાંધો નહીં, પછી જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. બધા તો જીગુભાઈનો વિડીયો જોઈ લીધો છે ને હવે આપણે આવી ગયા છીએ ધાબા ઉપર કારખાને, કારણ કે અહીં તો જો આ થેપલા ને એવું બધું બને છે. કાકી થેપલા કુડલા ને એવું બધું બને છે. હા, અને અહીં તો જો બધી તૈયારી હાલે છે. કાકીશ ના
હા,
થોડી શું બનાવે છે?
કુટલા બનાવવાના.
કુડલા ને એવું બનાવવાનું છે.
હા.
આશા કાચી હીરા કહે કાંઈ આશા કાચી? હા, દશના હું આશા કાચી? હા, કાક તો ધંધો કરવો ને. દશના તો શું કહેશે હીરા? દશના દશના જો શરમાય છે એટલે ઓછી બોલે છે. આશા કાચી શરમાય જ છે. અને અહીં તો જો કુલાની. હા, કાકીના.
પાછી શું કરશો?
લીંબુ રસ નાખીશ, પણ આમાં અંદર બિયા છે.
હા, જોઈ જોઈ નાખજો બિયા, પાછું નકર કોકને પ્રોબ્લેમ થઈ જાય છે.
હાચી હલો કૃષ્ણા.
તું શું કરશો?
હું તો આ દૂધી થેપલો બનાવવાનો છે એટલે.
થેપલા બનાવવાના છે, પુડલા બનાવવાના.
હે.
હા.
બે કરવાનું છે એમને.
તમે બહુ મોં ખાતા, તમે આવતા નહોતા, તું ને ગોપી બે.
આવી ગયા ને હવે તો આવી ગયા ને.
હવે તો આવી ગયા, પણ પેલા આવ્યા ને પેલા
એ વડી ભાત ખાવા હતા ને એટલે પછી મેં કીધું ધોળી બનાવી દે.
મને પાછું એવું હતું કે ખાવાનું મન નથી થતું ને એટલે હું નથી આવી, નકર મન ખાવામાં પૂછવું જ ન પડે, નકર તો
તો ધોળી શું કામ આવી? મન નથી થતું.
એ પછી મેં પરાણે કીધું એટલે આવી, એ નકર ના પાડતી હતી.
હા. અજુભાઈ શું લેવા ગયા હતા અજુભાઈ?
કોથમરી.
વહી આવ્યા એમને.
આ કૃષ્ણા કોથમરી કાપી આવું.
તો હવે હું છે ને કોથમરી કાપી દઉં. તો હવે ફરીને જ પાછા ઘડી કરીને જ મળશું. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
જો મિત્રો, પુડલા બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને વરસાદ પણ ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે ને આવા વરસાદની પુડલા અને થેપલા ખાવાની તો અલગ જ મોજ હોય છે આખી.
હા.
અને તમને બધાને દેખાડું કે વરસાદ કેવો આવે છે. વરસાદ પણ આવવાનું ચાલુ થઈ ગયું છે અને અહીં કુડલા બનાવવાનું પણ ચાલુ છે. કુડલા અને અહીંયા શું છે કૃષ્ણા ચાલુ?
હા.
શેનો લોટ બાંધશો? અહીં થેપલાનો લોટ બાંધવાનું ચાલુ છે. અને ધોળી કુડલા કા ધોળી? આ ધોળી કુડલા બનાવી છો? આવા વરસાદના કોને કોને કુડલા ભાવે છે કોણમાં જેટલું કહી દીધું. આમ તો બધાને ભાવતા જ હોય છે, બહુ મજા આવે.
મારા ધોળી બેને તો જો તળવાનું શરૂ કરી દીધું છે કા ધોળી? અને ગોપી જો થેપલા થેપલા.
બનાવું છું. થેપલા. નહીં.
સાચી વાત છે. એ જો થેપલા કરે છે અને ધોળી જેવું કરે છે અને બે જણા અંદર હીરા કહે છે અને અમે બધા જો અહીંયા કરી છે અને આ કારખાનાની ફૂલે ફુલ મોજ છે આજ તો.
બસ બહુ નહીં આશી થોડી જ આશી. મીના જે રાખ્યા એટલે.
આવી કારખાનામાં કોણ કોણ મોજ કરે છે ને જરીક કોમેન્ટમાં કહી દેજો.
હા, તો ફરીને જ પાછા ઘડીક રહીને જ મળશું, તો કન્ટિન્યુ બધા
બન્યા રહેજો.
જો હવે છે ને બધું બની ગયું છે, હવે ત્રણ જ થેપલા રહેશે તળવાનું બાકી. હવે છે ને પછી ખાવાનું ચાલુ કરી દેવાનું છે આપણે. મોટા મોટા રસ આવવા મળ્યો છે અને જો આવા શીબડા હોતક છે, શીબડા અને ધોળી કા ધોળી કેવી મજા આવે છે?
હા, બહુ.
બહુ મજા આવે છે.
આ આશા કાકીએ વેન કરાવ્યું છો ને,
આશા કાકી નહીં, તમે વેન કરાવ્યું.
આશા કાકીએ કરાવ્યું છે.
જો કેવું તળવાનું કામ ચાલુ છે. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
અત્યારે તો જો અમે છે ને નાસ્તો કરવા બેસી ગયા છે.
મને આમ જ ફાવશે, એમ નહીં ફાવે.
નાસ્તામાં તો જો કે તમને બધાને કીધું જ હતું કે કુડલા અને થેપલા છે.
મેં તો તને નહીં શરમ થતી.
પેલા બધા કેમ આમ શરમાય સમજો.
જો તો ખરી. તો એ અમે છે ને કુડલા ને એવું બધું ખાઈ લીધું. કા ગોપી?
હા,
એટલે ડીશ તો અહીંયા બાજુ.
આરશે શરૂ હોય તેને કરી દીધું.
ભૂખ લાગી.
આલ્યો, આ ડીશમાં નહીં ગયા, અડધા અડધા પર આવ.
ધોળી ખાઈ લીધું?
આજે ખાવાની શરૂઆત કરવાની છે.
મને એમ છું ખાઈ લીધું લાગે છે.
આ નીચે મૂકી દેતા ગારા વાળા છે.
હા.
ઓય, આ હું નો મેં કઈ પણ.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
મને જ દે.
મિત્રો જમી લીધું છે ને હવે છે ને ધોળી એક જ જમે છે. દર ફેરી ધોળી છે ને એ છેલ્લે જ હોય, કારણ કે એ હાવું ખાય, હળવું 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 ખાય. કા ધોળી?
હાલો બધા થેપલા ખાવા.
હવે પણ બસ ને
લે ઢોલી, હવે થેપલા જ નથી લીધા.
હવે આ થોડુંક છે ખાઈ લો.
શું બોલ?
હા, એ થેપલા રાજુ એક
હજી ઘણું છે.
એક એક બટકું મારા ભાઈ મારી દે. ચાલો
આપણે લોટ મેં દીધો હોય ને નકર તો કેટલું પીડ્યું છે.
હા, લોટ મેક દીધો અરશી નગર કેટલું પડ્યું રેત.
નહીં, કુટલાનું મૂક્યું હો.
હા, તો કુડલાનો જ તે.
થોડી બસ કર, હવે ઊભી થઈ જા.
ખાઈ જાય પછી તો દાદાની ખાય ને એટલે.
જો આટલો હતો.
નકર હશે તો કા બ્લોગ હશે ને તો એમ કહેશે તમે એકલા એકલા આવું કરીને ખાઈ જાય.
એ વાત હો હાચી ધોળી એમ કે છે.
હા, એના હાટુ થોડુંક રાખ્યું.
હા.
આપણે તો જો આરશીને ઘરેથી છે ને કુડલા ખાઈને વેવાવા સીવી અને ઘડીક તો છે ને બધું કામ હતું ને એ બધું કર્યું છે ને. હવે મારા મમ્મી જો, મમ્મી શાનું શાક કરો છો? ડોડાનું શાક કરે છે. વઘાર બધો લઈ લીધો છે કામ. ડોડા નાખવાના રહેશે બાકી. અને હવે મારે તો છે ને લોટ બાંધવાનો છે અને વરસાદ પણ છે ને આવે છે ને ઘડીક રહી જાય છે, આવે છે ને ઘડીક રહી જાય છે.
તો હવે હું છે ને કાથરોટ નવરી થાય એટલે હમણાં હું લોટ બાંધી નાખું. તો ફરીને જ પાછા ઘડીક રહીને જ મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
આજે તો જો અમે પુડલાના પ્રોગ્રામમાં ગયા હતા ને કારખાને તો બહુ મજી, કારણ કે વરસાદ હોય ને પુડલા ખાતા હોય તો બહુ જ મજા આવે. અને અત્યારે તો જો વન ડે વી આવી છે સુવા માટે ને. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. જય જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય, સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો, બાય બાય.